ઓય બાપા, એટલે એ બાબા, આપણે લૂંટી ગયા હો.
હા, લૂંટી ગયા.
લે એ
શું આવ્યું આવું લા?
ઓહો બાપા, લાકડી ગોતો, લાકડી ગોતો.
શું આવ્યું? અરે લાકડા મને પકડી. અલા, શું આવ્યું બધું?
લે એ
ચાહે ના આવ્યું તું તો આમ દીધો.
લે બાબા,
અલા આ બાબા તાર આવ.
લે લે બિયાણા કે શું?
અલા બાબા બિયાણા તો શું?
પણ હે
ગરબે રમી. અલા આ આવો બનાના હે.
હે એ બાબા, આ એક હારે બે બે સનેડા ચાહીને આયા.
આ ચૂડેલું ચાહે ના ચૂડેલું.
આવું વાવાઝોડું ચાહીને આવ્યું બાપા.
આ તો નવી આવી દે હો.
ઓવે
આમ નગર રહે ઘડી વગાડો.
વગાડો ઘડી. અરે ઘડી રમાડો. આ મોજ આ. બાપુ બાપુ બાપુ. હા રીધમ હા.
અલા બાબાને કરો બાબાને.
બસ એ બસ.
બાબા, આ શું બધું? આમ પાછા રો પાછો.
અલે એ
તું આ નાખશે તું
મારે લઈ જવી હે? એમને મારા ભારે હું લઈ જવી હે?
લે એ માઈક આલો એમને.
બસ બાબા બસ પાછા.
લે એ
શેટા રો ને હવે આવો હોલ જોડે ખબર નહીં પડતી.
એમને માઈક આલે. લે ગીગા, એ માઈક આલ ને ટીકા.
માટી શું હે?
લે બાબા રવા દો લે એ.
ભાઈ બાબાને લઈ જાઓ હવે, બાબાને હવે નહીં કામ ગઈ.
માર નહીં આવું.
હે, અહીંયા આવતા રહો બાબા. શું હે?
તારા કરતા જબરી ચુડેલ હે.
શું હે એટલે?
એમનો માઇક આલો.
આ બધા ચમ રોતા હતા?
ગજબ થઈ ગયો હે.
શેનો ગજબ થઈ ગયો?
આ તમે આયા એટલે.
ના, અમે આયા એટલે નહીં.
એમાં શું થયું ખબર હે? અમારે મિશ્રીનું બધું લૂણ થઈ ગયું હોય એટલે રોતા હતા. હોય.
તમને કોઈ હામું ધકી તો?
હોય.
હા, તમારી પાસે દાન માગ્યા હતા ને?
હોય હોય.
એટલે તમે જૂઠું બોલ્યા.
હા હો.
જૂઠું બોલ્યા હતા.
હોય.
મિશ્રીની લૂણ બની જઈ.
હોય.
એ ભગવાન હતા સાક્ષાત.
ના હોય.
ભગવાન હતા.
હે?
હોવે.
અલ્યા બાબા, અલ્યા ઓલા છોકરા બે હામા નતા ધક્યા આપણાને?
હો. ઓય.
ઈ તો સાક્ષાત ભગવાન હતા. હોય.
હેલો, આપણે માફી.
હા, એટલે એના હિસાબે હે ને આપણે ખોટું બોલ્યા ને એટલે આપણી મિશ્રીનું બધું લૂણ થઈ ગયું હોય.
ભગવાન.
હોય.
હા, તમે જાઓ અને માફી માગો અને પગે પડો.
હા તો હેડો.
લૂણની મિશ્રી બની જાહે.
એ હારું.
એ હારું લ્યો. અને તમે ચાહીને આયા?
અમે આયા.
અમે અમિતભાઈની દુકાને આવી.
આ રેતો હે એક હો.
તમારા હાથ ચમ કરે?
મને ડોહા મારી હે બાઉ.
તો હારે જ લઈ જાઓ ને, મારી હોય તો અમારા અમે બહુ વધના હે.
હોય, ઉપાડો.
બે જણા તો હવે ઉઠાઈ જાઓ.
હું મત કાચીનું વાસિંદું કરવા જઉં, ઘોડીનું વાસિંદું કરવા જઉં હું મત કાચીનું.
એવું હે?
હા.
ઘોડી પાટો મેલા નહીં?
ના મેલે, એ તો હોનાના લેડા પડે.
એવું હે? હું ના ના તો લઈ જાઓ ઘરે.
હોનાના. ઘરે જ લઈ જાય ને, આપણા નાકામાં જ છે.
એવું હે?
હા.
તમે ચાહીને આયા પડે?
અમે આયા ઠેઠ આમ આગળથી.
શું આગળ હે?
મોતી હીર તલાવડીએ હીર.
ઈ મોતી હરી.
રણાથી આયા.
ઓહો હો.
અલા ગણાહર તો આઘું રહ્યું.
અરે ગળાહાર નહીં, રણાહાર.
શું ગણાહર?
અરે આ ટુકડું રહ્યું.
લે બાબા, તમે હા ભરતા નહીં, રણાહાર કે હે.
એવું કે હે?
ઓય.
બરાબર.
અમાર કોકિલા શેઠી રે અને અંબિકા સુશેઠ ઠેઠ આગી છે.
આ મારી ભોણી છે હો.
ઓય.
તમાર ભાણી હે?
પાણી એ તમારા જેવી હે.
ઓય.
હારું લ્યો, હારું હારું. ભગવાન તમને સુખી રાખે અને કાયમ આવ્યું ને આવ્યું રાખે.
બાબા, એક કામ કરો, હવે ભરો. હવે તમે હે ને ડિસ્કો લેતા લેતા જાઓ.
હા, ડિસ્કો બેલો.
બરાબર, હારે ટ્રેન્ડિંગ.